નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર નગરમાં ફરી શ્વાનનો આતંક યથાવત. જંબુસર નગરના ઇસ્માઇલનગર, અમન પાર્ક તેમજ કાગજ ફરિયામાં રખડતા શ્વાને 5થી 6 લોકો પર હુમલો કર્યો છે. જંબુસર નગરમાં વારંવાર શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. જંબુસર નગરના નાના છોકરાઓને રખડતા કૂતરા કરડવાથી એક બાળકના પગના ભાગે 5 ટાંકા આવ્યા હતા, જ્યારે એક બાળકને માથાના ભાગ પર હુમલો કર્યો હતો, જેથી બાળકો હવે સ્કૂલે જતા પણ ડરી રહ્યા છે. જંબુસર નગરમાં વહેલી સવારે રખડતા શ્વાને બે બાળકો અને ત્રણ વ્યક્તિઓને બચકા ભર્યા હતા. અમન પાર્કમાં રહેતા 10 વર્ષીય મોહમ્મદ સિરાજ પઠાણ અને 10 વર્ષીય મોહમ્મદ નબીલ સલીમને પગ અને હાથના પગે બચકા ભર્યા હતા, જ્યારે કસ્બા વિસ્તારમાં રહેતા 45 વર્ષીય મુખ્ય પ્યાર શેખ, કાગજ ફળિયામાં રહેતા 52 વર્ષીય યાસીમ શેખ શ્વાનના આતંકનો ભોગ બન્યા હતા. નગરમાં રખડતા શ્વાનના ટોળા ટોળા ફરી રહ્યા છે અને નગરપાલિકા વહેલી તકે આ રખડતા શ્વાનને પકડવા માટે સોસાયટીના રહીશોની માંગ ઉઠી છે.
મારું નામ સલીમ છે ને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. એને 8 ટાંકા આવેલા છે ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.